રાજકોટમાં બનેલી દુર્ઘટનાના સમાચારો હજી સમ્યા નથી ત્યારે vadodaraથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. vadodaraની અંદર એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક પિકઅપ વાન કેનાલમાં ખાબકતા હાલ સુધીમાં 4 જણાના મોત થયા છે, ત્યારે મૃત્યુઆંક વધવાની શક્યતા જણાઈ રહી છે. શું છે સમગ્ર વિગત, કેમ કરતા થયો આ અકસ્માત, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર એટલા અકસ્માતો બનતા હોય છે, રોડ અકસ્માતો બનતા હોય છે, જેમાં કેટલાક લોકોના ભોગ લેવાઈ જતા હોય છે. ત્યારે રાજકોટની અંદર હમણાં એક અકસ્માત બન્યો, જેની અંદર કેટલાક નિર્દોષ બાળકો સહિત કેટલાક લોકોનો ભોગ લેવાઈ ગયો. ત્યારે vadodaraની અંદર એક રોડ અકસ્માત બન્યો છે, જેની અંદર એક પિકઅપ વાન કેનાલમાં ખાબકતા 4 જણાના અત્યાર સુધીમાં મોત નીપજ્યા છે, તો મૃત્યુઆંક વધવાની શક્યતા પણ જણાઈ રહી છે. મળતી માહિતી પ્રમાણે vadodaraની અંદર આવેલા કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ પાસે પિકઅપ વાન કેનાલમાં ખાબક્યું હતું. પિકઅપ વાનની અંદર 15થી વધુ લોકો સવાર હતા તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે એમાંથી 4 જણાના મૃત્યુ નીપજ્યા છે, તો બાકીના ઈજાગ્રસ્ત લોકોને vadodaraની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે મૃત્યુઆંક વધવાની શક્યતા પણ જણાઈ રહી છે. અકસ્માતની વિગતે વાત કરીએ તો vadodara શહેરની અંદર આવેલા આ ક્રિકેટ સ્ટેડિયમ પાસે એક કેનાલ આવેલી છે. પિકઅપ વાનના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અચાનક જ ગાડી પલટી મારી અને કેનાલમાં ખાબકી હતી. પિકઅપ વાનની અંદર 15 જેટલા માણસો સવાર હતા તેવું જાણવા મળી રહ્યું છે. તેમાંથી 4 જણાના કરુણ મોત નીપજ્યા છે અને મૃત્યુઆંક હજી વધવાની શક્યતા છે. આ સમાચાર મળતાની સાથે જ પોલીસ તંત્ર અને ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સાથે એમ્બ્યુલન્સો પણ પહોંચી ગઈ હતી. જાણવા મળી રહ્યું છે કે 7 જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને તેમાંથી ઈજાગ્રસ્ત લોકોને શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મૃત્યુઆંક વધવાની શક્યતા પણ દેખાઈ રહી છે. આ અકસ્માત કઈ રીતે સર્જાયો તે અંગેની તપાસ પણ પોલીસ કરી રહી છે. હાલ પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન પલટી મારી અને કેનાલમાં ખાબક્યું હતું, પરંતુ સ્ટેરિંગ પર કાબુ ગુમાવવાનું કારણ શું છે તે જાણવા મળ્યું નથી. ત્યારે લોકોને એટલું જ કહેવાનું કે તમારી સલામતી એ તમારી જવાબદારી છે, કેમ કે તમારા પરિવારજનો પણ ઘરે તમારી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગાડી એટલી સ્પીડમાં ચલાવવી કે જેટલી સ્પીડ તમે કંટ્રોલ કરી શકો અને ટ્રાફિક નિયમોનું પણ પાલન કરવું, કેમ કે આવો અકસ્માત અત્યારે vadodaraની અંદર સર્જાયો, આવો અકસ્માત ભવિષ્યમાં ક્યાંક બીજે પણ ના સર્જાય તેની તકેદારી રાખો. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.